ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘૂસી આતંકવાદી ટ્રેનિંગ સેન્ટરને ફૂંકી મારી 200થી વધુ આતંકવાદીઓનો ખાત્મો બોલાવનાર સેનાના જવાનોને વિશ્વ હિન્દુ પરિષદે બિરદાવ્યા હતા. ગત 14 ફેબ્રુઆરીના કાશ્મીરના પુલવામા આતંકી સંગઠન જૈશે કરેલા હુમલામાં 40થી વધુ જવાનોને તેમના પ્રાણનું બલિદાન આપ્યું હતું, જેના વળતા જવાબ માટે ભારતીય વાયુસેનાએ પાકિસ્તાનમાં ઘૂસી જૈશેના આતંકી ટ્રેનિંગ સેન્ટરને ફૂંકી મારી 200થી વધુ આતંકીઓનો ખાત્મો કરી ભારતીય જવાનોના મોતનો બદલો લેતા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઘોઘા ગેટ ખાતે આતશબાજી સાથે સૂત્રોચ્ચાર કરી ભારતીય સેનાના પરાક્રમને બિરદાવ્યું હતું.
પાકિસ્તાન ખૂની હૈ, પઠાનકોટ, ઉરી અને પુલવા આ ત્રણ પાકિસ્તાન દ્વારા થયેલા હુમલાઓમાં શાંત રહેલી ભારતીય સેનાએ આજે સર્જિકલ સ્ટ્રાઇક પછી ફરીને આજે પાકિસ્તાનની અંદર જઈ આતંકવાદીઓનો જે ખાત્મો જે બોલાવ્યો છે એ ભારતીય સેના સમગ્ર હિન્દુસ્તાનને ગૌરવ અપાવે એવી રીતનું એક પ્રતીક સમૂહ આજનો આ સર્જિકલ સ્ટ્રાઇક બે જે કર્યું છે. અને એનેથી વિશેષ ડ્રોન દ્વારા જે જાસૂસી કરવા માટે આવેલું ડ્રોનને પણ કચ્છની અંદર ભારતીય સેનાએ નેસ્ત નાબૂદ કરી દીધું છે. સમગ્ર હિન્દુસ્તાન એ ઈચ્છે છે કે વિશ્વના નકશા ઉપરથી પાકિસ્તાન નામનું રાષ્ટ્ર નેસ્ત નાબૂદ થઈ જાય. હિન્દુ સમાજ ભારતીય સેનાની સાથે છે. આ ભાવ સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આતશબાજી કરી ભારતીય સેનાને મનોબળ ટકાવી રાખવા માટેના પ્રયત્નના ભાગરૂપે આજનો કાર્યક્રમ કરવામાં આવેલ છે.